જે ઝટકો આપ્યો હતો ગુજરાત સરકાર, એક જબરદસ્ત આંદોલન આપણે ગુજરાતનું કર્યું હતું, યાદ હોય તો. તમે બધાએ ભાગ લીધો હતો અને રાજકોટ તો એમાં ચમક્યું હતું આખા ગુજરાતમાં. સરકારના મુખ્યમંત્રીને પણ પરસેવો તમે લાવી દીધો હતો અને આગેવાની પણ નજમાબેન ને બધી આખી ટીમે રાજકોટની કરી હતી. અને એના પરિણામ સ્વરૂપે સરકારને તકલીફ ઊભી થઈ અને તકલીફ ઊભી થઈ એમાંથી ઘણા બધા પરિણામો મળ્યા છે. એવું નથી કે એ નકામું જાય છે. કોઈ પણ આંદોલન, કોઈ પણ લડત કોઈ દિવસ નકામી જતી. એટલે આપણા સંગઠન આખા ગુજરાતમાં અત્યારે છવ્વીસ જિલ્લામાં કામ કરે છે અને છવ્વીસ જિલ્લાનું આ સંગઠન એક મજબૂત લડાઈ લાંબા સમયથી લડે છે. તમે જાણો છો, હું બીજા કોઈ યુનિયનની બને ત્યાં સુધી ટીકા નથી કરતો. પડે, યોગ્ય રજૂઆત કરવી પડે અને બંને પ્રકારની લડાઈ લડવી પડે. એક બાજુ કાનૂની લડાઈ અને બીજી બાજુ જમીન ઉપરની લડાઈ. અને આ એક જ માત્ર સંગઠન છે, તમે યાદ કરો બરાબર, બે હજાર અગિયારમાં એ દસ હજાર ઉપર પહોંચ્યા હતા, એમ સરકારને પ્રેમ ઉભરાઈ ગયો એટલે નથી આપ્યો. દરેક વખતે લડવું પડ્યું. માત્ર ત્રણ જ દિવસની હડતાલ આપી, પણ હડતાલ કેવી તો કે એના એંસી હજાર બેનર થયા હતા. ત્યારે પણ કેટલાક યુનિયનો સરકારની પડખે વયા ગયા હતા અને આપણું એક જ યુનિયન કે જેનું નામ છે ગુજરાતી કૈલાસનાથન અને ત્રણ સચિવોએ આપણી સાથે ચાર કલાક વાટાઘાટ કરવા બેસવું પડ્યું. કોની તાકાત હતી? તમારી તાકાત. ત્રણ દિવસની જડબે સલાક હડતાલ આપી તો સરકાર આખી હચમચી ગઈ, કારણ કે એને ખબર હતી જૂની હડતાલ વાળા છે. સમજતા નહોતા, ત્રણ દીમાં ડાયા થઈ ગયા, પણ એ સમજતા.